પાટણમાં પ્રાદેશિક કમિશનરની અધ્યક્ષતામાં વિકાસ કામોની સમીક્ષા બેઠક યોજાઈ. નગરપાલિકાનું ઝીરો વેસ્ટ આયોજન આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. પીતાંબર તળાવ અને ટીપી ટુ ગાર્ડન જેવા વિલંબિત પ્રોજેક્ટ ઝડપથી પૂર્ણ કરવા કમિશનરની કડક સૂચના, તો પ્લાસ્ટિક મુક્ત અને વેસ્ટ પેપરમાંથી બનાવેલા બેનરો સાથે પર્યાવરણ સંરક્ષણનો સંદેશ અપાયો. બેઠકમાં પ્રવેશ મુદ્દે હારીજ કોંગ્રેસ પ્રમુખે સરકારની નીતિ સામે સવાલો ઉઠાવ્યા હતા. ગાંધીનગર ઝોનના પ્રાદેશિક કમિશનર દ્વારા પાટણ, બનાસકાંઠા અને વાવ થરાદ જિલ્લાના કામોની સમીક્ષા માટે પાટણના નવા સર્કિટ હાઉસ ખાતે એક ઉચ્ચસ્તરીય રિવ્યુ મિટિંગ યોજવામાં આવી હતી. આ બેઠકની વિશેષતા એ રહી કે પાટણ નગરપાલિકાએ તેને સંપૂર્ણપણે ઝીરો વેસ્ટ ઇવેન્ટ તરીકે આયોજિત કરી એક નવો ચીલો ચાતર્યો હતો. નગરપાલિકા દ્વારા આ બેઠકમાં પર્યાવરણના જતન માટે પ્રેરણાદાયી પગલાં લેવાયા હતા. મિટિંગના તમામ બેનરો વેસ્ટ પેપરમાંથી તૈયાર કરવામાં આવ્યા હતા, જેનાથી ખર્ચમાં બચત થઈ અને પ્લાસ્ટિકનો ઉપયોગ ટળ્યો. ડિસ્પોઝેબલ વસ્તુઓ અને પ્લાસ્ટિકનો ઉપયોગ સંપૂર્ણપણે ટાળવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન ભોજનનો બગાડ ન થાય તે માટે ખાસ તકેદારી પણ રાખવામાં આવી હતી. વિકાસ કામોની સમીક્ષા દરમિયાન પ્રાદેશિક કમિશનરે પાટણના ખોરંભે પડેલા પ્રોજેક્ટ અંગે ગંભીરતા દાખવી હતી. આ પ્રોજેક્ટમાં થઈ રહેલા વિલંબ અંગે અધિકારીઓની પૂછપરછ કરી કામ ઝડપથી પૂર્ણ કરવા આદેશ આપ્યો હતો. વિસ્તારના લોકો માટે મહત્વના એવા ગાર્ડનના નિર્માણને પ્રાથમિકતા આપી વહેલી તકે ખુલ્લું મૂકવા સૂચના આપી. ચાલુ વિકાસ કામોમાં ગુણવત્તા સાથે કોઈ બાંધછોડ ન કરવા અને નિયત સમયમાં પૂર્ણ કરવા કડક તાકીદ કરી. આ સમીક્ષા બેઠક દરમિયાન પ્રોટોકોલ અને પ્રવેશને લઈને વિવાદ પણ સર્જાયો હતો. સેવન્ટીન ચાણસ્મા વિધાનસભાના ધારાસભ્યના અધિકૃત પ્રતિનિધિ હિતેશ ઠક્કરને બેઠકમાં પ્રવેશ આપવામાં આવ્યો ન હતો, જ્યારે બીજી તરફ હારીજ નગરપાલિકાના ઉપપ્રમુખના પતિને સ્થાન આપવામાં આવ્યું હતું. આ મુદ્દે હારીજ શહેર કોંગ્રેસ પ્રમુખ નિતેશ ઠક્કરે રોષ પણ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સરકાર બેવડી નીતિ અપનાવી રહી છે અને ચૂંટાયેલા પ્રતિનિધિઓના અધિકૃત માણસોની અવગણના કરી રહી છે.
પ્રાદેશિક કમિશનર શ્રી ગાંધીનગર ઝોન દ્વારા એક રિવ્યૂ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાટણ, બનાસકાંઠા અને વાવ થરાદ જિલ્લાની રિવ્યૂ મિટિંગ લેવામાં આવી હતી. પાટણ નગરપાલિકા દ્વારા આ મિટિંગને ઝીરો વેસ્ટ ઇવેન્ટ તરીકે ઘોષિત કરવામાં આવી હતી, જેમાં જે મિટિંગનું બેનર છે એ વેસ્ટ પેપરમાંથી જ તૈયાર કર્યું હતું, જેથી કરીને કોઈ વધારાનો કોઈ એ પાછળ ખર્ચ કરવામાં આવ્યો નહોતો અને ફૂડ પણ વેસ્ટ કરવામાં નહોતું આવ્યું, તે રીતે બનાવવામાં આવ્યું હતું અને તેના માટે થઈને કોઈ ડિસ્પોઝેબલ વસ્તુઓ વાપરવામાં નહોતી આવી. અને બીજું કે આ જે રિવ્યૂ મિટિંગ છે એમાં વિકાસના કામોની સમીક્ષા થતી હોય છે, જેમાં પાટણ નગરપાલિકાના જે બે સ્લો ગતિથી ચાલી રહેલા બે પ્રોજેક્ટ છે એની સમીક્ષા વિશેષ રૂપે કરવામાં આવી હતી. એમાં એક ટીપી ટુમાં આવેલ ગાર્ડન અને પીતાંબર તળાવનું જે ડેવલપમેન્ટનું કામ છે, આ બંને કામોની ખાસ સૂચના આપવામાં આવી હતી કે વહેલી તકે તે પૂરા કરવામાં આવે, તેમજ જે કોઈ વિકાસના કામો ચાલી રહ્યા છે તે ઝડપથી પૂરા કરવામાં આવે તેવી સૂચના અને તાકીદ પ્રાદેશિક કમિશનર શ્રી દ્વારા આપવામાં આવી હતી.
હું ઠક્કર નીતિન કુમાર રામજીભાઈ, હારીજ શહેર કોંગ્રેસ પ્રમુખ. આજે સંકલનની મિટિંગ હતી, તો મિટિંગમાં ધારાસભ્યના ઓથોરિટી લેટર થ્રુ હું મિટિંગમાં આવેલો. તો મિટિંગમાં ત્યાં પ્રાદેશિક કમિશનને મેં ઓથોરિટી લેટર બતાવ્યો તો મને બેઠકમાં બેસવા ના પડી, તમે પ્રતિનિધિ તરીકે બેસી શકશો નહીં. પણ આ મિટિંગની અંદર હારીજ નગરપાલિકાના ઉપપ્રમુખ કિંજલબેન ચક્ષુભાઈ મહેતા અને એમની સાથે એમના પતિ ચક્ષુભાઈ મહેતા પણ બેઠેલા છે. તો આમ કેવી રીતે, કઈ રીતે ઉપપ્રમુખના પતિ આ મિટિંગમાં બેઠા, આનું હું મીડિયા દ્વારા પ્રશ્ન પૂછવા માગું છું.